ઉમરાળાના સમઢીયાળા ગામે આવેલા ગંગાસતી પાનબાઈમાના મંદિરમાં ચોરી કરનાર તસ્કરને લોકલ ક્રાઇમ બ્રાન્ચે ઝડપી લીધો. ઉમરાળાના સમઢીયાળા ગામે ગંગાસતી પાનબાઈના મંદિરમાં ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાવવામાં આવી હતી, જે ફરિયાદની લોકલ ક્રાઇમ બ્રાન્ચ તપાસ ચલાવી રહી હતી, ત્યારે બાતમી મળી હતી કે જવાહર મેદાનમાં અગાઉ ચોરીના ગુનામાં સંડોવાયેલ બહાદુરસિંહ વાઘેલા શંકાસ્પદ થેલા સાથે ઊભા છે. જેના અનુસંધાને લોકલ ક્રાઇમ બ્રાન્ચે દોડી જઈ બહાદુરસિંહ પાસેના રહેલા થેલાની તલાશી લેતા તેની અંદરથી ચાંદીના ઘરેણાઓ મળી આવતા પોલીસે તેની અટકાયત કરી ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
ભારે થાય ધરતી ઉપર કઈ નથી થતું. હારા હારા વહી જાય આવા.
જે હોય તમારો ભાઈ હતો એ જવા દો. રાજુભાઈ થોડાક થોડા પૈસા. કઈ બાજુ?
પાછળનો ફોટો તમે કેવો લીધો? પાછળની હેરસ્ટાઈલ ફોટો.
નહોતો હવારમાં ભાતમાં નહોતો
કીધું પણ સમજે જ નહીં ને તો હું કરું?
એ તમે કાંઈ ચિંતા નહીં કરો સાહેબની, વાત થઈ ગઈ છે, મારે એટલું જ કહેવાનું, બીજું કાંઈ નહીં.